હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો તમે બધા? અવાજ આવે છે મારો? Audio video clear? ચલો ફટાફટ છે લેક્ચરની અંદર જોડાઈ જાઓ. ફટાફટ બધા વિદ્યાર્થી મિત્રો છે એ લેક્ચરની અંદર જોડાઈ જાઓ ભાઈ. ચલો ફટાફટ ફટાફટ બધા વિદ્યાર્થી મિત્રો છે એ જોડાઈ જાય. ઓકે, હવે આજે આપણે એક નોટિફિકેશન ઉપર ચર્ચા કરવાની છે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે જાહેર કરેલી છે નોટિફિકેશન, એના ઉપર આપણે આજે ચર્ચા કરવાની છે ભાઈ. જે TAT હાયર સેકન્ડરી છે, Teacher Aptitude Test for a Higher Secondary માટે નોટિફિકેશન છે, એની જાહેરાત થઈ ચૂકી છે. શું છે જાહેરાતની અંદર, બધું આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ. આ જાહેરાતની અંદર જે હાયર સેકન્ડરી એટલે કે અગિયાર બાર ધોરણની અંદર જેને ટીચર બનવું છે એના માટે જેની એક્ઝામ દેવી છે એના માટેની પરીક્ષા છે. ઓકે, ક્યારે ભાઈ પ્રસિદ્ધ થઈ હતી, ક્યારે જાહેરાત થઈ? ગઈકાલે પાંચ તારીખે. ફોર્મ સ્ટાર્ટ થાય છે દસ તારીખે, દસ નવથી છે એ ફોર્મ. હવે અવાજ બરોબર આવે છે ભાઈ? વોઇસ બરોબર આવે છે? હવે જે એક્ઝામિનેશન ફોર્મ છે એ દસ તારીખથી ચાલુ થાય છે અને ઓગણીસ તારીખ સુધી જ છે. ખાલી ફક્ત નવ દિવસનો સમયગાળો આપ્યો છે. તો જોઈ લેજો, જેને જે કેટેગરી લાગુ પડતી હોય એ કેટેગરીનું સર્ટિફિકેટ છે કે નહીં. એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ એ બધાના સર્ટિફિકેટ તમારી પાસે છે કે નહીં? અને ન હોય તો તુરંત કઢાવવાનું ચાલુ કરી દેજો, કારણ કે જે કેટેગરીની અંદર તમે પાસ થશો એ જ કેટેગરીની અંદર તમારું મેરિટ ગણાશે. આમાં તમે ઓપનમાં પાસ કર્યું હશે ને પછી તમારે ઓબીસીનો જે લાભ જોતો હશે તો નહીં મળે.
ઓકે, પછી તમને ઓબીસીનો લાભ નહીં મળે. એટલે અત્યારે તમારી જે કેટેગરી છે એમાં જ ફોર્મ ભરજો અને મેક શ્યોર તમારું જે કાસ્ટ સર્ટિફિકેટ છે એને અટેચ કરજો. ઓનલાઈન ફી ભરવા માટેનો એનો સમયગાળો આપ્યો છે દસથી લઈને વીસ તારીખ સુધીનો. ઓકે, પ્રાથમિક પરીક્ષાની તારીખ પણ આપી દીધી છે, ઓગણત્રીસ ત્રણે પહેલી પરીક્ષા છે, એટલે તમારી પાસે ચોપન દિવસ છે. પ્રિલિમ્સ માટે તમારી પાસે ફિફ્ટી ફોર ડેઝ છે. ઓકે, ફિફ્ટી ફોર ડેઝનો ખાલી ખ્યાલ છે. અને મુખ્ય પરીક્ષા છે એ મે અથવા તો જૂનમાં હોઈ શકે છે. સંભવિત કીધું મે અથવા તો જૂનની અંદર જે છે એની મેચ હોઈ શકે છે. ઓકે, કોણ કોણ આપી શકે, કયા કયા વિષય માટે આપી શકે? ગુજરાતી માધ્યમ અને ઇંગ્લિશ માધ્યમ બંને, ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશ માધ્યમ ત્રણે ત્રણ માટે જે પરીક્ષા છે એ યોજવાનું આયોજન છે. Account, commerce, biology, chemistry, computer, economics, English, geography, Gujarati, Hindi, history, agriculture, maths, philosophy, physics, political science, physiology, sorry psychology, Sanskrit, socio sociology, statistic, physical education and social science. આ બધા સબ્જેક્ટવાળા છે એ ગુજરાતી માધ્યમના આપી શકે. આ છે એ અંગ્રેજી માધ્યમ માટે છે અને આ વસ્તુ છે હિન્દી માધ્યમ માટે છે. થોડોક ભૂગોળનું ભૂગોળનું જે છે એના ઉપર એક કેસ ચાલુ હતો એનું કીધું છે, પણ એ આપણા માટે કામનું નથી. ઓકે, શૈક્ષણિક લાયકાત શું જોઈએ? શૈક્ષણિક લાયકાત વિશે વાત કરી લઈએ તો ભાઈ ધ્યાનથી, જેની અનુસ્નાતક ડિગ્રી એમએસસી પ્લસ બીએડ કીધું છે તમને, એમએસસી પ્લસ બીએડ કીધું છે. સાહેબ, એમએસસીના છેલ્લા વર્ષમાં હોય તો તો આપી શકાય, એની જોગવાઈ પણ કરેલી છે. સર, બીએડના લાસ્ટ યરમાં હોય તો તો પણ આપી શકાય, એની જોગવાઈ પણ કરેલી છે. ઓકે, પણ પછી એકવાર તમે ક્લિયર થયા પછી તમારે તમારું જે પાસિંગ સર્ટિફિકેટ છે, પાસિંગનું જે સર્ટિફિકેટ છે, તમારું જે રિઝલ્ટ છે એ બતાવવું પડશે. ઓકે, ક્લિયર થાય છે? ડન. તો એમએસસી બીએડ વાળા છે એ આ એક્ઝામ આપી શકે. M S C, MCom and M A. Okay, M S C, MCom, M A વાળા છે એ ટૂંકમાં માસ્ટર ડિગ્રી હોવી જોઈએ, અનુસ્નાતક ડિગ્રી હોવી જોઈએ. ઓકે, અનુસ્નાતક ડિગ્રી અથવા તો તાલીમી લાયકાતના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા હોય છે એ પણ પરીક્ષા આપી શકે, પરિણામને આધીન રહેશે, એ પણ પરીક્ષા આપી શકશે. ઓકે, ફીસ કેટલી છે ભાઈ? એસસી, એસટી, ઓબીસી માટે? યસ, બીબીએ, એમકોમ, બીએડ આપી શકે ભાઈ. ફીસ કેટલી છે કેટેગરીવાળા માટે? એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ અને પીએચ વાળા માટે ચારસો રૂપિયા છે, જનરલવાળા માટે પાંચસો રૂપિયા છે, સો રૂપિયા એના માટે વધારે છે. હવે તમને કસોટીનું માળખું ખબર છે કે કઈ રીતથી ભાઈ પરીક્ષા લેવામાં આવે છે. પરીક્ષાની અંદર બે પરીક્ષા હોય છે, દ્વિસ્તરીય પરીક્ષા છે. એની અંદર એક પ્રાથમિક પરીક્ષા હોય છે, એક મુખ્ય પરીક્ષા હોય છે, જે પ્રિલિમ્સ અને મેઇન્સ.
વાત કરીએ પ્રિલિમ્સ અને મેઇન્સ. પ્રિલિમ્સ છે એ કેવી છે? એ ઓબ્જેક્ટિવ છે સાહેબ. એમાં શું હશે? એમાં એમસીક્યુ હશે. શું હશે? એમસીક્યુ. જ્યારે મેઇન્સ છે તો મેઇન્સ કેવી છે? ડિસ્ક્રિપ્ટિવ છે, વર્ણનાત્મક છે. એટલે કે આની અંદર શું હશે? પ્રશ્નોના જવાબ લખવાના રહેશે. શું કરવાનું રહેશે? પ્રશ્નના જવાબ લખવાના રહેશે. આ કેવી છે? ડિસ્ક્રિપ્ટિવ છે. જો વિદ્યાર્થી મિત્રો, તમે સીસી કરતા હોય, તમે કોન્સ્ટેબલ કરતા હોય, તમે બીજી ગમે એ ક્લાસ થ્રીની ભરતીની તૈયારી કરતા હોય, એના કરતાં આની અંદર મહેનત કરી લેવાય. જો એકવાર ગવર્મેન્ટ શિક્ષકમાં આવી ગયા તો સીધો તમારો બેતાલીસો ચુમ્માલીસોનો ગ્રેડ પે થશે. ઓકે, તો ઓલા કમ્પેરિઝનમાં કોમ્પિટિશન પણ ઓછું જ છે. તમારા સબ્જેક્ટવાળા જ તમારી અંદર કોમ્પિટિશનમાં હશે, એમાં તો તમારી માસ્ટરી છે. ઓકે, તો આ ચાન્સ જવા ન દેવાય ભાઈ. ઓકે, પાછા પાછળ પાછળની ભરતી પણ આવે જ છે. આ હાયર સેકન્ડરી આવી ગઈ, સેકન્ડરીવાળા પણ તૈયારીમાં રહેજો. અને વાહે વાહે સેકન્ડરી આવે છે અને પછી ટેટ ટુ એ આવશે. ઓકે, બધી પરીક્ષાઓ લાઈન બાય લાઈન આવશે. પહેલાં જો વખતે હાયર સેકન્ડરી આગળ આવી ગઈ, ગયા વર્ષે પહેલાં સેકન્ડરી હતી. ઓકે, આજ વખતે હાયર સેકન્ડરી આવી ગઈ, પછી સેકન્ડરી આવશે ને પછી ટેટ ટુ પણ આવશે. તો તૈયારીમાં રહેજો ભાઈ. સેકન્ડરીવાળા પણ તૈયારીમાં રહેજો, જે સેકન્ડરીની તૈયારી કરે છે, જેને નવ દસની અંદર શિક્ષક થવું છે, આ અગિયાર બારની અંદર શિક્ષક થવું છે, આ છ થી આઠમાં શિક્ષક થવું છે, એકથી પાંચ વાળાની ટેટ લેવાઈ ગઈ. ઓકે, ટેટ ટુ સેકન્ડરી અને હાયર સેકન્ડરી, તો આ લોકો તૈયાર રહેજો. ઓકે, પ્રાથમિક પરીક્ષા કેટલા માર્ક્સની હશે? બસો માર્ક્સની હશે. બે વિભાગ રહેશે સો સો માર્ક્સના. વિભાગ એકસો માર્ક્સનો રહેશે, વિભાગ બીજો પણ કેટલા માર્ક્સનો રહેશે? સો માર્ક્સનો રહેશે. ઓકે, અને બંને માટે સમયગાળો કેટલાનો હશે? એકસો ને એંસી મિનિટનો હશે. બંનેનું એક જ પેપર હશે. તમને એકસો ને એંસી, બસો પ્રશ્ન માટે એકસો ને એંસી મિનિટ આપવામાં આવશે. ઓકે, એટલે એક પ્રશ્ન માટે એક મિનિટ પણ નથી. એક પ્રશ્ન માટે એક મિનિટ પણ નથી. ઓકે, ક્લિયર થાય છે ભાઈ? એક પ્રશ્ન માટે એક મિનિટ પણ નથી. ઓકે, ચલો હવે નેગેટિવ માર્કિંગ છે. આ સાહેબ નેગેટિવ માર્કિંગ છે કેટલું? પોઈન્ટ પચીસ શું છે? નેગેટિવ માર્કિંગ છે. જો ખોટો પડશે તો કેટલા કપાશે? પોઈન્ટ પચીસ કપાશે. ઓકે, જો ખોટો પડશે તો પોઈન્ટ પચીસ કપાશે. ડન. ચલો હવે થોડુંક સિલેબસ ઉપર નજર કરી લે. જે વિભાગ એક છે એમાં સામાન્ય અભ્યાસ છે એનો સિલેબસ, એની અંદર સામાન્ય જ્ઞાન અને જે એજ્યુકેશનનું કરંટ છે, વર્તમાન પ્રવાહ છે એ છે, બંધારણની મૂળભૂત ફરજો છે, ગુજરાતી સાહિત્ય છે, રાજનીતિ અને શાસનતંત્રનું પ્રવાહો અને માળખું છે, વિજ્ઞાન, ટેકનોલોજી, ખેલકૂદની રમતો છે છે મહાન વિભૂતિઓ દેશની, સંગીત અને કલા, ભારતનો ઇતિહાસ, ભારતની ભૂગોળ અને વર્તમાન પ્રવાહો એટલે કે કરંટ અફેર. કેટલા માર્ક્સની અંદર છે સાહેબ? વીસ માર્ક્સની અંદર છે. કેટલા માર્ક્સની અંદર છે આ વસ્તુ? આ વસ્તુ વીસ માર્ક્સની અંદર પૂછા છે. ઓકે, ત્યાર પછી વિભાગ એમાં સૌથી મોટો પોર્શન છે પાંત્રીસ માર્ક્સનો. એ કયો છે સાહેબ? તો કે એ છે શિક્ષણ અભિયોગ્યતા, ટીચિંગ એપ્ટિટ્યૂડ, જેને શું કહેવાય છે ભાઈ? ટીચિંગ એપ્ટિટ્યૂડ છે એ કહેવામાં આવે છે. સાહેબ, આનો શું સિલેબસ છે? આનો શું સિલેબસ છે? આના સિલેબસ વિશે વાત કરીએ આપણે તો આની અંદર પહેલા વહેલા છે શિક્ષણની ફિલોસોફી ફિલસૂફી, ઓકે, કેળવણીના હેતુઓ છે, કેળવણીના સ્વરૂપો છે અને શિક્ષણની વિચારધારાઓ છે દસ માર્ક્સની અંદર. શૈક્ષણિક મનોવિજ્ઞાન કેટલા માર્ક્સની અંદર છે? પંદર માર્ક્સની અંદર. જો સિલેક્ટેડ ટોપિક જ કરવાના છે, બધું કરવા બેસવાનું નથી, મોટા મોટા થોથા લઈને બેસવાનું નથી. અહીંયા વૃદ્ધિ અને વિકાસ, તરુણાવસ્થા, શૈક્ષણિક મનોવિજ્ઞાનની પદ્ધતિઓ, વ્યક્તિત્વ વિભિન્નતાઓ, અધ્યયન, બુદ્ધિ, બચાવ પ્રયુક્તિ, પ્રેરણા, વિશિષ્ટ બાળકો, વ્યક્તિત્વ, રસ, મનોવલણ અને અભિયોગ્યતા, જે બીએડમાં આવી ગયું છે એ જ વસ્તુ છે, એ જ વસ્તુ પૂછાવાની છે. ઓકે, ક્લિયર થાય છે? ચલો નેક્સ્ટ શું છે? વર્ગ વ્યવહાર અને મૂલ્યાંકન. શિક્ષક વર્ગમાં જાય ત્યારે એનો વ્યવહાર કેવો હોવો જોઈએ, એનું મૂલ્યાંકન છે. આ ત્રણે ત્રણ વસ્તુ કેટલા માર્ક્સમાં છે ભાઈ? પાંત્રીસ માર્ક્સમાં છે. વિભાગ એનો સૌથી મોટો પોર્શન. ઓકે, ત્યાર પછી છે તાર્કિક અભિયોગ્યતા. કેટલા કેટલા પ્રશ્નો પૂછાશે? પંદર પ્રશ્નો. કેટલા માર્ક્સનું? પંદર માર્ક્સનું. ઓકે, પંદર ગુણનું છે. ત્યાર પછી ગુજરાતી ભાષાકીય પ્રાવીણ્ય. ઓકે, આની અંદર લેખન, વાંચન, કથન અને શ્રવણના કૌશલ્યો છે. કેટલા માર્ક્સમાં પૂછાશે? પંદર માર્ક્સની અંદર આ વસ્તુ પણ પૂછાશે. ઓકે, અંગ્રેજી ભાષાની જાણકારી પણ ધોરણ બાર સુધીનું જ છે. કેટલા માર્ક્સમાં પૂછાશે? પંદર માર્ક્સની અંદર પૂછાશે. ઓકે, સામાન્ય વ્યાકરણ છે, ભાષાંતર છે, સ્પેલિંગ સુધારણા છે, શબ્દ રચના છે, ચિત્ર આધારિત પ્રશ્ન એટલે ચિત્રમાંથી પ્રશ્ન પૂછે. ઓકે, તો આ બધી વસ્તુ છે એ કેટલા માર્ક્સમાં છે? ટોટલ પેપર એ છે એ સો માર્ક્સનું છે તમારું. ઓકે, પેપર બેની વાત કરીએ, વિભાગ બેની બીજાની વાત કરીએ તો એમાંથી એંસી માર્ક્સનું તમારું વિષય વસ્તુ છે. માની લો કે તમે બાયોલોજીમાંથી તૈયારી કરો છો તો અગિયાર બારના બાયોલોજીમાંથી કેટલા માર્ક્સનું પૂછાશે? એંસી માર્ક્સનું પૂછાશે. કેટલા માર્ક્સનું પૂછાશે? એંસી માર્ક્સનું. ને વીસ માર્ક્સમાં શું છે? વીસ માર્ક્સમાં મેથડ છે, વીસ માર્ક્સમાં પદ્ધતિ છે. ઓકે, કે એની પદ્ધતિ શું રહેશે. Done, clear. હવે પરીક્ષાનું માધ્યમ ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ત્રણે ત્રણ રહી શકે છે. ઓકે, ત્રણેયમાંથી તમે ગમે એની અંદર પરીક્ષા છે આપી શકો છો. મુખ્ય કસોટીનો પણ ડિટેલ સિલેબસ અહીંયા આપી દીધો છે. ઓકે, એની અંદર પણ બે પ્રશ્નપત્ર રહેશે. પહેલું રહેશે ભાષા સચેતતા, એમાં ગુજરાતી, હિન્દી કે અંગ્રેજી તમે જે જે માધ્યમમાંથી પેપર આપો છો એ માધ્યમનું પેપર તમારા ગુજરાતી માધ્યમમાં છે તો ગુજરાતી, હિન્દી માધ્યમમાં છે તો હિન્દી અને અંગ્રેજી માધ્યમમાં છે તો અંગ્રેજી માધ્યમનું પેપર જે છે એ તમારે આપવાનું રહેશે. ઓકે, એની આખી ડિટેલમાં જે છે એ આખું બ્લુ પ્રિન્ટ આપી છે. પહેલાં નિબંધ રહેશે, પછી સંક્ષિપ્તીકરણ છે, પછી પત્રલેખન છે, ચર્ચાપત્ર છે, વ્યાકરણ છે. આખા વ્યાકરણના જે છે એ દસ ટોપિક છે, એમાંથી પૂછાશે ને આખું કેટલાનું છે? સો ગુણનું છે. ઓકે, એવી જ રીતે ઇંગ્લિશ છે. હવે અહીંયા થોડોક સુધારો થયો છે. અહીંયા આજુ વખતે એ લોકોએ થોડોક સુધારો કર્યો છે. ઓપ્શન છે એ કાઢી નાખ્યા છે. ઓકે, ઓપ્શન ક્યાંય મળશે નહીં તમને. આ જે વિષય વસ્તુનું છે એ કેટલા માર્ક્સનું રહેશે? સો માર્ક્સનું પ્રશ્ન રહેશે, સો માર્ક્સનું પેપર રહેશે. મુદ્દાસર જવાબ આપો. કેટલા પ્રશ્નો? સાત પ્રશ્નોને કેટલા માર્ક્સ? પાંચ માર્ક્સ, એટલે ટોટલ પાંત્રીસ માર્ક્સનું. માગ્યા પ્રમાણે જવાબ આપો. સાત પ્રશ્ન, ચાર ગુણના, અઠ્યાવીસ માર્ક્સ. એક બે વાક્યમાં જવાબ આપો. અગિયાર ફરજિયાત, જે અગિયાર છે અગિયાર અગિયાર ફરજિયાત. કેટલા ગુણના? બે ગુણના, ટોટલ બાવીસ માર્ક્સ. અને હેતુલક્ષી કેટલા છે? પંદર છે. હેતુલક્ષી કેટલા છે ભાઈ? પંદર છે. એટલે ટોટલ કેટલા ગુણનું પેપર થશે તમારું? સો ગુણનું છે એ પેપર થશે. ઓકે, લાસ્ટ ટાઈમ આ લોકોએ જે પ્રિલિમ્સ છે એનો કટ ઓફ સિત્તેર રાખ્યો હતો, પણ આજુ વખતે તમારે સોથી એકસો દસ ગણીને ચાલવાનો, એટલો કટ ઓફ એ લોકો રાખશે કોમ્પિટિશનને જોઈને. ઓકે, તો એટલું રાખશે જ એમ નહીં, પછી તો એ તો એના ઉપર ડિપેન્ડન્ટ છે, પણ આપણે આ ટાર્ગેટ લઈને ચાલવાનો. સોથી એકસો દસનો ટાર્ગેટ આપણે મેન્સની અંદર લઈને ચાલવાનો, તો જ આપણે છે એ ક્લિયર કરી શકશું. Okay, done. અને મુખ્ય પરીક્ષા છે એમાં નવો સુધારો એવો છે કે ભાઈ જનરલવાળાને કેટલા? સાઠ ટકા મેરિટમાં આવવા માટે, ઓબીસી એસસી એસટી વાળા માટે, ઈડબ્લ્યુએસ માટે કેટલા? તો એના માટે આવશે પંચાવન ટકા. કેટલા ટકા? પંચાવન ટકા. ઓકે, આની સમય મર્યાદા ક્યાં સુધી હશે? નવું મેરિટ લિસ્ટ ન આવે ત્યાં સુધી. નવું મેરિટ લિસ્ટ ન આવે ત્યાં સુધી. માની લો કે બે હજાર ત્રેવીસ વાળું છે, હવે બે હજાર છવ્વીસમાં શું થઈ જશે? પૂરું થઈ જશે. હવે બે હજાર છવ્વીસ પછી બે હજાર ત્રેવીસ વાળું હાલે નહીં. કયું હાલ છે? બે હજાર છવ્વીસ વાળું આવશે. માની લો કે બે નવું છે બે હજાર ઓગણીસ ઓગણત્રીસમાં આવ્યું, તો આ ક્યાં સુધી હાલશે? બે હજાર ઓગણત્રીસ સુધી જ ચાલશે. ઓકે, ચલો, ક્લિયર થાય છે? ઓકે, તો આ હતું તમારું આખું કે ભાઈ શું છે, શું એનો સિલેબસ છે અને ફોર્મ ક્યારથી ચાલુ થાય છે એની આખી આખી માહિતી મેળવી આપણે. હવે જે લોકોને તૈયારી કરવી છે, જે લોકોને તૈયારી કરવી છે, મેન મુદ્દા ઉપર આપણે આવીએ. મેન મુદ્દા ઉપર આવીએ. તમારું પેપર વન અને પેપર ટુ બંને છે. ઓકે, સમજો, પેપર વન અને પેપર ટુ બંને છે. પેપર ટુ તમારું શું છે? કન્ટેન્ટ છે. આ તમારું પાવરફુલ હશે એટલે તમે ઇઝીલી પ્રિલિમ્સ છે એ ક્લિયર કરી નાખશો.
પચાસ દિવસમાં પ્રિલિમ્સ ક્લિયર થઈ જાય અને આરામથી થઈ જાય. ઓકે, જો સારું એવું અને સાચું માર્ગદર્શન હોય તો પ્રિલિમ્સ થતાં વાર લાગતી નથી, પ્રિલિમ્સ થઈ જાય છે. પણ મેઇન શું છે તમારે? મેઇન્સ, અને એની અંદર એ ડિસ્ક્રિપ્ટિવ, એમાં તમારા પેપર ચેક થવા જોઈએ, તમારી ભૂલો છે એ તમને દેખાવી જોઈએ, તમારે એમાં એકચ્યુઅલ પેપર ભરવાના છે તો જ તમે ત્યાં લખી શકશો, બાકી નહીં લખી શકો. નિબંધ છે, નિબંધ કઈ રીતથી લખવાના છે, ચર્ચાપત્ર કઈ રીતથી લખવાના છે. ઓકે, કોઈ શિક્ષક છે એ આચાર્યને પત્ર લખે છે. ઓકે, કોઈ આચાર્ય છે એ ડીઓને પત્ર લખે છે. તો અહીંયા પત્રનું સ્વરૂપ છે એ અલગ હશે. નોર્મલ જે પત્રો છે અહીંયા નહીં હોય, અહીંયા શિક્ષણને લગતા પત્રો હશે. ઓકે, એને લગતા ચર્ચાપત્રો હશે. ઓકે, તો એ ખાસ તમારે એના ઉપર ફોકસ કરવાનું છે. ઓકે, પ્રિલિમ્સ તો તમારી એકદમ ક્લિયર ઇઝીલી થઈ જશે, એની આપણી પાસે સચોટ અને એક મસ્ત એવી સ્ટ્રેટેજી છે પ્રિલિમ્સ ક્લિયર કરવાની. ઓકે, કારણ કે મેં પોતે એક્ઝામ આપેલી છે, જીસેટ પણ મેં ક્લિયર કરેલી છે અને નેટ પણ ક્લિયર કરેલી છે. જીસેટની અંદર પણ ટીચિંગ અભિયોગ્યતા આવે છે, તમને ખબર છે. ટીચિંગ અભિયોગ્યતા એટલે ટીચિંગ એપ્ટિટ્યૂડ, સાથે સાથે એની અંદર બીજું શું આવે છે? તો કે એની અંદર રિસર્ચ એપ્ટિટ્યૂડ પણ આવે છે. સારું છે, આની અંદર રિસર્ચ એપ્ટિટ્યૂડ નથી આવતું, જીસેટની અંદર રિસર્ચ એપ્ટિટ્યૂડ આવે છે અને ટીચિંગ એપ્ટિટ્યૂડ પણ આવે છે. ઓકે, રિઝનિંગ બી આવે છે આની અંદર. ઓકે, તો આપણે જે કરશું એ સચોટ આખા એક વેથી તૈયારી કરશું, જેથી કરીને તમારું પચાસ દિવસની અંદર તમારી પ્રિલિમ્સ નીકળી જાય, સાથે સાથે મેન્સની તૈયારી પણ કરશું. ઓકે, હવે આ તો પેપર વનની વાત થાય. પેપર વનની અંદર આપણે ટીચિંગ એપ્ટિટ્યૂડ છે, ગુજરાતી વ્યાકરણ, ઇંગ્લિશ વ્યાકરણ, આપણી બધી ફેકલ્ટી છે એ ટોપ નોચ છે. ઓકે, બધી ફેકલ્ટી સારી એવી ક્વોલિફિકેશનવાળી છે. ઓકે, હવે યસ ભાઈ, એના ઉપર જ આવું છું, પેપર ટુ ઉપર જ આવું છું. મેન આપણે ફોકસ કરવાનું છે પેપર ટુ ઉપર, તમારા કન્ટેન્ટ ઉપર ફોકસ કરવાનું છે. ઓકે, કન્ટેન્ટ ઉપર હવે જો તમે જોતા હશો ઘણા યુટ્યુબ ઉપર અવેલેબલ છે, ખાલી પેપર વન જ આપે છે, ખાલી પેપર વન ઉપર જ ફોકસ કરાવે છે. પણ આપણું મેન ફોકસ છે પેપર ટુ, આપણું મેન ફોકસ છે પેપર ટુ, કારણ કે આપણી ટેકનિકલની અંદર માસ્ટરી છે. તમે આપણા ગયા કોર્સ પણ જોયા હશે, ફિશરીઝ છે, એસએસએ છે. ઓકે, એની અંદર કેવું આપણું પરફોર્મન્સ રહ્યું છે, એગ્રીકલ્ચર છે. Okay done. તો પેપર ટુ છે એ આપણી મેન પ્રાયોરિટી રહેશે, કારણ કે અહીંયા આપણે સૌથી વધારે આવડે છે. ઓકે, પેપર વન તો આપણે કરશું, સાથે સાથે પેપર ટુને પણ આપણે પ્રાયોરિટી આપશું. પેપર ટુની અંદર આપણે અત્યારે ત્રણ સબ્જેક્ટ ઉપર વિચારીએ છીએ, બાયોલોજી છે, કેમેસ્ટ્રી છે અને ફિઝિક્સ છે. તમારે શેની રિક્વાયર્ડ છે કોમેન્ટ કરીને કહો, કમેન્ટ કરીને અમને જણાવો કે સર અમે બાયોલોજી, ફિઝિક્સ કે કેમેસ્ટ્રી આમાંથી શેની રિક્વાયરમેન્ટ છે, કારણ કે આપણે મોસ્ટલી જે છે એ સાયન્સના સ્ટુડન્ટ આપણી પાસે છે. ઓકે, તો આપણે એના માટે જ એનું સારું વિચારીએ છીએ. ઓકે, કારણ કે આપણી એમાં માસ્ટરી છે બાયોલોજી, કેમેસ્ટ્રી, ફિઝિક્સ. તો તમે કમેન્ટ કરીને કહો કે તમે શેના શેની તૈયારી કરો છો, કયા વિષયની છે, તમારે કન્ટેન્ટ કયા વિષયનું જોઈએ છે. ઓકે, ઓકે, કેમેસ્ટ્રી કેમેસ્ટ્રી સો ટકા અવેલેબલ કરાવશું. સો ટકા આ વસ્તુ છે એ તમને અવેલેબલ કરાવશું. પેપર વન અને પેપર ટુ બંને અવેલેબલ કરાવશું. ઓકે, તમારી પ્રિલિમ્સ ક્લિયર કરાવવાની ગેરંટી મારી છે. મેન્સમાં પણ આપણે લડી લેવાનું છે, પણ શરત એટલી, હું કહું એ ફોલો કરવું પડશે. હું કહું એમ ફોલો કરવું પડશે, એટલે તમારે ક્યાંય વાંધો આવશે નહીં. ઓકે, કારણ કે મેન એ જ વસ્તુ છે. ચલો, હવે હું તમને એક વાત કહું, તમારા હેન્ડ રાઇટિંગ ગમે એવા સારા થતા હશે, તમે ગમે એવું સારું લખી શકતા હશે, પણ પ્રિલિમ્સ જ નહીં નીકળે તો તમને લખવાનો મોકો જ નહીં મળે તો? એટલા માટે પ્રિલિમ્સ ઇમ્પોર્ટન્ટ છે. ઘણા લોકો છે ને એ પ્રિલિમ્સને લલ્લુ પપ્પુની જેમ કાઢી નાખતા હોય, પણ પ્રિલિમ્સનું પણ એટલું જ મહત્ત્વ છે. જો તમે પ્રિલિમ્સ ક્લિયર કરશો તો જ તમને મેન્સ લખવા મળશે, બાકી મેન્સ લખવા મળશે નહીં. તમારા ગમે એવા સારા માર્ક્સ થતા હોય છે. મેં એવા સ્ટુડન્ટ પણ જોયેલા છે ને જેને પ્રિલિમ્સમાં બોતેર હતા, અને એક એવો સ્ટુડન્ટ પણ હતો કે જેને પ્રિલિમ્સની અંદર એકસો ને પંચોતેર માર્ક્સ હતા. ઓકે, છતાં પણ આનું સિલેક્શન થઈ ગયું ને આ રહી ગયો. ઓકે, એટલે પ્રિલિમ્સ ખાલી ક્વોલિફાઈંગ છે. સુનિલભાઈ, મળી જશે, કેમેસ્ટ્રીનો ડેમો પણ મળી જશે, don't worry, બધું પ્લાન કરી દઈશું તમારા માટે. ઓકે, તો આ બોતેર વાળો થઈ ગયો ને એકસો પંચોતેર વાળો રહી ગયો. એનું કારણ શું છે ભાઈ? બંને ઉપર ફોકસ, પ્રિલિમ્સ અને મેન્સ. પ્રિલિમ્સ સર્વસ્વ નથી, મેન્સે દેવાની જ છે આપણે, પણ પ્રિલિમ્સમાં પાસ થવું જરૂરી છે, તો જ તમને મેન્સ લખવા મળશે. મેન્સના માર્ક, સોરી, પ્રિલિમ્સના માર્ક્સ નહીં ગણાય ક્યાંય, મેન્સ ઉપર જ મેરિટ બનશે, પણ પ્રિલિમ્સમાં પાસ તો થવું પડશે ભાઈ આપણે. ઓકે, ક્લિયર થાય છે? તો બાયોલોજી, કેમેસ્ટ્રી અને ફિઝિક્સ, આ ત્રણે ત્રણ માટે આપણે વિચારીએ છીએ. તો જેને પણ જે વિષયની તૈયારી કરવી હોય કમેન્ટ કરીને કહેજો કે સર, અમે બાયોલોજી છે, ફિઝિક્સ છે કે કેમેસ્ટ્રી છે, અને સોએ સો ટકા આપણે એમાં આપણું સોએ સો ટકા આપી દેવાનું છે. કન્ટેન્ટમાંથી આપણું કંઈ એક પણ માર્ક્સ કપાશે નહીં, એની જવાબદારી અમે લોકો લઈએ છીએ. કન્ટેન્ટમાંથી તમારું કંઈ કપાવા દેશું નહીં. ઓકે, એવી જ રીતે આપણે પેપર વનમાં પણ મહેનત કરીશું. એવું નથી કે ખાલી કન્ટેન્ટ ઉપર જ ફોકસ કરવાનું છે, પેપર વન ઉપર પણ ફોકસ કરવાનું છે આપણે. ઓકે, અને એ પણ તમારા માટે એક સરપ્રાઇઝ છે, તમારી અફોર્ડેબલ પ્રાઇસની અંદર આપણા કોર્સિસ તમે જોઈ લેજો, બધા જ અફોર્ડ કરી શકે એટલી પ્રાઇસીસમાં હોય છે. ઓકે, અમે અત્યારે હું પ્રાઇસ ડિસ્ક્લોઝ નથી કરતો, એના ઉપર હજી અમે ચર્ચા વિચારણા કરીએ છીએ. ઓકે, પણ તમારી અફોર્ડેબલ પ્રાઇસની અંદર હશે, તમારા અફોર્ડેબલ પ્રાઇસની અંદર બેચ અમે લઈને આવીએ છીએ. ઓકે, કારણ કે તમે બહુ બધા વિદ્યાર્થીઓએ અમારી ઉપર ભરોસો મૂક્યો છે. અમારા એસએસએના કોર્સને પણ તમારો એટલી બધી જ લાગણીઓ મળી હતી. ફિશરીઝનો કોર્સ હોય, આસિસ્ટન્ટ ફૂડ સેફ્ટી ઓફિસરનો કોર્સ હોય, કોઈ પણ કોર્સ લઈ લો, તમારી ખૂબ ખૂબ લાગણીઓ મળેલી છે અને અમને વિશ્વાસ છે કે આ કોર્સમાં પણ તમે એટલી જ શિદ્દતથી જોડાશો, એટલી જ શિદ્દતથી મહેનત કરશો અને પાસ કરીને બતાવશો. ઓકે.
ચલો, તમારા કંઈ ડાઉટ હોય તો તમે પૂછી શકો છો. તમારા કંઈ ડાઉટ હોય તો તમે પૂછી શકો છો. આપણી બધી જ ફેકલ્ટી છે, જે કેમેસ્ટ્રીની વાત કરીએ, ફિઝિક્સની વાત કરીએ કે બાયોલોજીની વાત કરીએ, બધી જ ફેકલ્ટી છે એ નેટ સેટ ક્લિયર છે. બધી જ ફેકલ્ટી છે એ નેટ સેટ ક્લિયર છે. ઓકે, એ તમને ક્લિયર કરી દઉં. અને ઘણી જગ્યાએ સંકળાયેલા પણ છે, એ હું અહીંયા ડિસ્ક્લોઝ ના કરી શકું ક્યાં ક્યાં સંકળાયેલા છે. ઓકે, પણ સારી એવી પોઝિશન ઉપર છે બધા લોકો. ઓકે, બધાનું બેકગ્રાઉન્ડ સારું એવું જ છે, કહેવાય ને અંદરના લોકો. ઓકે, ચલો, તમારે લોકોને કંઈ ડાઉટ હોય તો તમે લોકો છે એ પૂછી શકો છો. તમારે લોકોને કંઈ ડાઉટ હોય તો તમે લોકો છે એ પૂછી શકો છો. ડેમો તમને કાલે અવેલેબલ થઈ જશે. યસ ભાઈ, પેપર ટુ કેમેસ્ટ્રી મળશે સુનિલભાઈ. ઓકે, ડેમો છે કેમેસ્ટ્રીનો, ફિઝિક્સનો અને બાયોનો, એ ત્રણે ત્રણનો ડેમો કાલે આપણી ચેનલ ઉપર મુકાઈ જશે. ડેમો લેક્ચર છે એ કાલે મુકાઈ જશે. ઓકે, આપણે એમાં પ્રિલિમ સાથે મેન્સની પણ તૈયારી કરતા જશું, ક્વેશ્ચન રાઇટિંગની. ડેમો છે એ કાલે મુકાઈ જશે, સો don't worry. બીજા કંઈ પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો. પેપર વનનો પણ ડેમો કાલે આવી જશે. પેપર વનનું જે ટીચિંગ એપ્ટિટ્યૂડ છે એમાં એનો પણ ડેમો મુકાઈ જશે. પેપર ટુનું જે કન્ટેન્ટ છે એનો ડેમો પણ અવેલેબલ કરાવી દેશું. ઓકે, બોલો બીજું. જે પણ લોકોને તૈયારીમાં જોડાવવું છે આપણી ટેલિગ્રામ ચેનલની અંદર જોઈન થઈ જશો, ડિસ્ક્રિપ્શનની અંદર લિંક મળી જશે અને Knowledge Sankulની એપ્લિકેશન ડાઉનલોડ કરી દેજો. Okay, mock test, weekly test બધી જ વસ્તુ આપણે કરવાની છે. એક આખું રોડ મેપ જ તમને મળી જશે, કયા કયા ટોપિક કરવાના, એના પછી કઈ ટેસ્ટ. ઓકે, એવી રીતે આખો એક રોડ મેપ જ આપી દઈશ. અને સિલેક્ટેડ વસ્તુ કરવાની છે. આઠસો આઠસો પેજના કે પાંચસો પાંચસો પેજના આપણે થોથા નથી કરવાના. આપણું કોઈ દિવસ એ રહ્યું જ નથી. આપણું શોર્ટ એન્ડ સ્વીટમાં જ રહ્યું છે, શોર્ટ એન્ડ સ્વીટમાં જ રહ્યું છે અને મોસ્ટ ઓફલી પ્રશ્નો ત્યાંથી પૂછાય છે, પૂછાય છે અને પૂછાય છે ભાઈ. ઓકે, એકદમ શોર્ટ એન્ડ સ્વીટમાં કરવાનું છે. આપણે આઠસો આઠસો નવસો નવસો પેજના થોથા નથી કરવાના, એની જગ્યાએ દોઢસો પેજ ઇનફ છે. ઓકે.
ચલો, તો ફરી મળીશું એક નવા લેક્ચરની અંદર, ડેમો ક્લાસની અંદર. ઓકે, ચલો, જે પણ મિત્રો છે એ લાઈવમાં નથી અને પાછળથી વીડિયો જોઈ છે એ મિત્રો પણ કમેન્ટ કરજો કે તમે શેના માટે તૈયારી કરો છો અને શેના માટે જોઉં છો, paper one, paper two. Okay, એવું હશે તો આપણે બંને અલગ અલગ રાખશું. પેપર વન પણ જેને પેપર વન જોતું હોય પેપર વન, પેપર ટુ જોતું હોય પેપર ટુ, અને બે બોથ જોતું હોય એના માટે બોથ આખો કોમ્બો અવેલેબલ કરાવશું. ઓકે, જેથી કરીને તમે મિનિમમ ફીસની અંદર ભણી શકો. ક્લિયર? ચલો, મળશું પાછા એક નવા લેક્ચરની અંદર.